સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન ચરમાવર્ત અંગે છે. સંસારમાં ભમતા ભમતા જે જીવને છેલ્લું પુદ્ગલ પરાવર્તન બાકી રહે તે ચરમાવર્તમાં આવ્યો એમ કહેવાય છે. ચરમ એટલે છેલ્લું. સંસારમાં અનાદિકાળથી અનંત પુદ્ગલ પરાવર્તન કર્યા, હવે છેલ્લું પુદ્ગલ પરાવર્તન બાકી રહ્યું તે ચરમાવર્ત. આ ચરમાવર્ત એટલે છેલ્લું પરાવર્તન કંઈ નાનો સૂનો સમયગાળો નથી, પણ અનંતકાળ સામે તો નાનો, ઘણો નાનો. હવે ઢબઢબીને જીવ કાંઠે આવ્યો, ભવસાગર તરી પાર ઉતરી શકે એમ છે. આ ચરમાવર્તમાં આવ્યો તે પણ અહોભાવે વર્ણવ્યું, કેમ કે પુદ્ગલ પરાવર્તન શું અને આ જીવે કેટ કેટલા પરાવર્તન કર્યા તે ગણતરીમાં લેતા આ સમજાય એમ છે. પુદ્ગલ પરાવર્તન જૈન પારિભાષિક શબ્દ છે. પુદ્ગલ પુરાવવું અને ગળાવવું, પુદ્ગળ. જડ અને જીવનો સંયોગ અનાદિકાળનો છે. પરાવર્તન એટલે આખું ફરી વળવું તે. આ સમજવા સૌ પ્રથમ પ્રદેશ, પરમાણુ અને સમયની જૈન દર્શન અનુસારે વ્યાખ્યા જોઈએ. રૂપી પદાર્થનો નાનામાં નાનો ભાગ, અવિભાજ્ય ભાગ તે પરમાણુ. અરૂપી પદાર્થનો નાનામાં નાનો ભાગ, અવિભાજ્ય ભાગ તે પ્રદેશ, અને કાળનો નાનામાં નાનો ભાગ તે સમય. આંખના પલકારામાં અસંખ્યાત સમયો વીતી જાય, એટલે કે એકવાર આંખ ખુલીને બંધ કરી એમાં અસંખ્યાત સમયો વીતી જાય. પુદ્ગલ પરાવર્તન એટલે ચૌદ રાત લોકના બધા જ પુદ્ગલો સર્વદ્રવ્ય, સર્વક્ષેત્ર, સર્વકાળ અને સર્વભાવને લઈને સ્પર્શવા તે. તેમાં પણ પાછા બે પ્રકાર, ક્રમ વગર સ્પર્શવું અને આખું પરિવર્તન પૂરું કરવું તે બાદર પરાવર્તન, અને ક્રમે ક્રમે કરી એક પછી એક ગ્રહીને છોડવું તે રીતે પરાવર્તન પૂરું કરવું તે સૂક્ષ્મ પરાવર્તન. પરાવર્તનમાં એક એક જડ પુદ્ગલ પરમાણુને કાયા તરીકે ગ્રહણ કરવા તે દ્રવ્યથી ગ્રહણ થયું ગણાય. એક એક પ્રદેશે સ્પર્શવું તે ક્ષેત્ર સ્પર્શના થઈ ગણાય. એક એક કાળે દેહધારી જન્મવું અને મરવું તે કાળની સ્પર્શના થઈ. અને એક એક ભાવ સાથે એટલે કે જીવના અધ્યવસાય ઉત્કૃષ્ટ શુભ અને ઉત્કૃષ્ટ અશુભ ભાવે તે તે ભાવ સાથે શુભથી અશુભ તે સાથે સ્પર્શના થઈ તે ભાવ પરાવર્તન. બાદર અને સૂક્ષ્મ એમ બે પ્રકારના પુદ્ગલ પરાવર્તન કયા છે. આ પ્રમાણે ફરતા ફરતા ચૌદ રાત લોક ફરી વળે તે જો ગમે તેમ પૂરું થાય તો બાદર પરાવર્તન, અને ક્રમપૂર્વક સ્પર્શે તો સૂક્ષ્મ પરાવર્તન થયું ગણાય. દ્રવ્યથી વર્ગણા પકડવી. વર્ગણા એટલે શું? નવ તત્વમાં પાંચ અજીવ તત્વ છે. તેમાં એક પુદ્ગલાસ્તિકાય નામનું દ્રવ્ય છે. આ દ્રવ્ય વર્ણ, ગંધ, રસ અને સ્પર્શવાળું છે અને રૂપી દ્રવ્ય છે. તેના સંખ્યાત, અસંખ્યાત કે અનંત પ્રદેશો ભેગા થઈને બનેલા દ્રવ્યને સ્કંદ કહેવાય છે.
સરખે સરખા પ્રદેશોના બનેલા સ્કંદના સમૂહને વર્ગણા કહેવાય છે. પુદ્ગલ અસ્તિકાય નામના દ્રવ્યમાં આવા પ્રકારની અનંતાનંત વર્ગણાઓ છે. આ અનંતાનંત વર્ગણાઓમાં વચ્ચે વચ્ચે અનંતી વર્ગણાઓના આઠ સમૂહો એવા છે કે જેને જીવ ગ્રહણ કરી શકે. આ આઠમાંની એક પછી એક વર્ગણાઓ વધારે વધારે બનેલી પડી જ છે અને વળી અવગાહનામાં વધારે વધારે સૂક્ષ્મ પણ છે. પહેલી ઔદારિક વર્ગણા, બીજી વૈક્રિય વર્ગણા, ત્રીજી આહારક વર્ગણા, ચોથી તેજસ વર્ગણા, પાંચમી ભાષા વર્ગણા, છઠ્ઠી શ્વાસોશ્વાસ વર્ગણા, સાતમી મનોવર્ગણા અને આઠમી કાર્મણ વર્ગણા. એમ આઠ વર્ગણા મનુષ્ય, તિર્યંચો વગેરેના શરીરની રચનામાં ઉપયોગી થાય છે. તેમજ મન, વચન, કાયા અને શ્વાસ વગેરેની ક્રિયાનો આધાર પણ આ વર્ગણા જ છે. ચૌદ રાજલોક પ્રમાણ સમસ્ત લોક આકાશમાં પ્રદેશે પ્રદેશે આ વર્ગણાઓ ઠાંસી ઠાંસીને ભરેલી પડી છે. આખા લોકમાં કાજળના કૂપાની જેમ ભરેલ છે. આ એક જાતની ઝીણી રજ જ છે. તે આત્માની સાથે વિભાવ દશાને લઈને કશાય ન કશાયની ચિકાસને લઈને ચોંટીને કર્મ બને છે. ઔદારિક, વૈક્રિય, તેજસ, કાર્મણ, ભાષા, શ્વાસોશ્વાસ અને મનોવર્ગણાના પૂતગલપણે ચૌદ રાજલોકમાં સર્વ પૂતગલો ભર્યા છે. તેને શરીરમાં પરિણામ આવે એટલે કે પ્રત્યેક વર્ગણા રૂપે દરેક પૂતગલ પરમાણુ પરિણામ આવે ત્યારે દ્રવ્યથી માત્ર બાદલ પૂતગલ પરાવર્તન પૂરું થયું ગણાય. એ જ પૂતગલ પરમાણુને પ્રથમ ઔદારિક વર્ગણા રૂપે, ત્યાર પછી અનુક્રમે વૈક્રિય વર્ગણા રૂપે, યાવત છેલ્લે કાર્બન વર્ગણા રૂપે ગ્રહે અને ભોગવે. આમાં પણ એક પરમાણુને ઔદારિક તરીકે ભોગવ્યા પછી વચ્ચે વૈક્રિય રૂપે ગમે તેટલી વાર ભોગવે તે ગણતરીમાં લેવાના નથી. એવી રીતે અનુક્રમે સાતે વર્ગણા રૂપે સર્વ પૂતગળો ભોગવાય ત્યારે દ્રવ્યથી સૂક્ષ્મ પૂતગલ પરાવર્તન પૂરું થયું ગણાય. ક્ષેત્ર લોક આકાશના અસંખ્ય પ્રદેશ છે. પ્રત્યેક પ્રદેશને મરણથી સ્પર્શમાં આવે ત્યારે ક્ષેત્રથી બાદલ પૂતગલ પરાવર્તન થાય અને લોક આકાશના પ્રત્યેક પ્રદેશને અનુક્રમે એક પછી એકને અનુક્રમે મરણથી સ્પર્શે ક્ષેત્રથી સૂક્ષ્મ પૂતગલ પરાવર્તન થયું ગણાય. મેરુના પેટાલથી શરૂ કરી એક પછી એક પ્રદેશ સ્પર્શે ત્યારે આ ક્ષેત્રથી સૂક્ષ્મ પૂતગલ પરાવર્તન થયું ગણાય. કોઈ પણ એક પ્રદેશે મરણ થયા પછી તેના અનંતર પ્રદેશે મરણ થાય તે જ પ્રદેશ સૂક્ષ્મ પૂતગલ પરાવર્તનમાં ગણતરીમાં લેવાના. અન્ય પ્રદેશે વચ્ચેના વખતમાં ગમે તેટલા મરણ થાય તે ગણવાના નહીં. કાળ, ઉત્સર્પિણી અને અવસર્પિણીના સર્વ સમયો આડાઅવળા મરણથી સ્પર્શે ત્યારે માત્ર કાળથી બાદર પૂતગલ પરાવર્તન થયું ગણાય. એક પછી એક એમ ક્રમબદ્ધ કાળચક્રના સમયને મરણ વડે અનુક્રમે સ્પર્શે ત્યારે કાળથી સૂક્ષ્મ પૂતગલ પરાવર્તન થયું ગણાય. આ ગણતરીમાં ઉત્સર્પણીમાં પ્રથમ સમયે કાળ કર્યા પછી તેની પછીના બીજા સમયે બીજી કોઈ પણ ઉત્સર્પિણીમાં કાળ કરે તે જ ગણતરીમાં આવે. બાકીના વચ્ચેના મરણ સમયે થયેલ મરણ ગણતરીમાં લેવાના હોતા નથી.
ભાવ કષાયથી અધ્યવસાય થાય અને તેને લઈને કર્મબંધ થાય. કષાય મંદ, મંદતર કે તીવ્ર, તીવ્રતર હોય તે પ્રમાણે કર્મબંધમાં પણ બહુ જ ભેદો થાય છે. કષાયની મંદતા કે તીવ્રતાના અસંખ્ય ભેદ પડે છે. આ રીતે અસંખ્ય અનુબંધ સ્થાન સંભવે છે. જેટલી વાસના તે મુજબના અનુબંધ સ્થાન સંભવે છે. આ પ્રકારે અનુબંધ સ્થાનક આગળ પાછળ મરણ વડે ફરસીને પૂરા કરે ત્યારે ભાવથી માત્ર બાદર પુદ્ગલ પરાવર્તન થયું અને પ્રથમ અલ્પ કષાયના અધ્યવસાય મરણ પામે, ત્યાર પછીના ક્રમે ક્રમે અનંત રહેલા અધ્યવસાય સ્થાને મરણ પ્રાપ્ત કરે તેને જ ગણવાના. બાકીના બીજા અધ્યવસાય સ્થાનોને ગણતરીમાં લેવાના નથી. એ રીતે અનુક્રમે સર્વે અધ્યવસાય સ્થાનોને મરણથી સ્પર્શે ત્યારે ભાવથી સૂક્ષ્મ પુદ્ગલ પરાવર્તન થયું ગણાય. આવા અનંત પુદ્ગલ પરાવર્તનો પ્રાણીએ કર્યા કર્યા છે. આવી રીતે ફૂટબોલના બોલની જેમ અથડાતા કૂટાતા આ પ્રાણી, આ જીવ સંસારમાં ભેમા જ કરે છે. અન આદિથી અપાર અનંત પુદ્ગલ પરાવર્તન સર્વ જીવને થઈ ચૂક્યા છે. શાસ્ત્રમાં દ્રવ્ય, ક્ષેત્ર, કાળ અને ભાવને અંગે બાદર પરાવર્તન વર્ણવ્યા તે તો માત્ર સમજવા ખાતર જણાવ્યા. બાકી આ જીવ જે અનંત પુદ્ગલ પરાવર્તન કરતો રહે છે એમ જણાવ્યું તે સૂક્ષ્મ પરાવર્તન જ સમજવાના છે. કેમ કે આ જીવ અનાદિથી છે જ, એનો આગલો છેડો નથી. એક ઉત્સર્પિણીમાં તો દસ કરોડાકોડી સાગરોપમ વીતે, પછી અવસર્પિણી, તેના ફરી દસ કરોડાકોડી સાગરોપમ, અને આ રીતે એક કાળચક્ર વીસ કરોડાકોડી સાગરોપમનું પૂરું થયું. આવા અનંતાનંત કાળચક્રો વીતી ગયા. આ ચેતનનો એક પ્રદેશ હજુ ઘસાયો નથી. અનંત વીર્યનો ધણી છે. તેથી હવે સંસારમાં રખડતા રખડતા છેલ્લું પુદ્ગલ પરાવર્તન બાકી રહે તે ચરમાવર્ત કહેવાય. આનંદનજી મહારાજ કૃત ત્રીજા તીર્થંકર શ્રી સંભવનાથ ભગવાનના સ્તવનમાં ત્રીજી કડીમાં આવે છે તેમ, ચરમાવર્ત ચરણ કરણ તથા રે ભવ પરિણતિ પરિપાક દોષ ટળે વળી દ્રષ્ટિ ખુલે ભલી રે પ્રાપ્તિ પ્રવચન વાક. સંભવનાથ જીન. હવે જીવને છેલ્લું પુદ્ગલ પરાવર્તન આવ્યું. આ ચરમાવર્ત દોષ ટળે એટલે કે ઉપર પ્રમાણે સ્થિતિમાં જીવ આવે ત્યારે સંસાર સન્મુખપણાના અનેક દોષો ટળી જાય. ભય, દ્વેષ અને ખેદરૂપ જે ત્રણ દોષો મુખ્ય હતા તે દૂર થઈ જાય. ક્રોધ, માન, માયા અને લોભ જેને અનંતાનુમતિ કહે છે તેવા પ્રકારના ચીકણા દોષો દૂર થાય. ભલે હજુ સર્વ દોષો ગયા નથી, પણ દૂર ખસ્યા જરૂર. દ્રષ્ટિ ખુલે. આ દ્રષ્ટિ શબ્દ મૂળ યોગનો છે. એના પર આચાર્ય શ્રી હરિભદ્ર સૂરીએ યોગ દ્રષ્ટિ સમુચ્ચય નામનો ગ્રંથ લખ્યો. દ્રષ્ટિ એટલે સાચી શ્રદ્ધા સાથેનો બોધ. શરૂઆતમાં ઓઘ દ્રષ્ટિ હોય છે. સંસારી જીવો ગતાનુગતિક રીતે ચાલ્યા આવતા કામો કર્યા કરે, વ્યવહારને પોષે, જનસંમત કામ કર્યા કરે, પોતાની આવડતનો ઉપયોગ આત્માર્થે ન કરે, એનું નામ ઓઘ દ્રષ્ટિ.
એકાંત દ્રષ્ટિ હોવાથી દયાના નામે પણ પૌદ્ગલિક સુખ અને જગત સુધારણાના કાર્યો ધર્મ સમજીને જીવ ગણે અને કરે. લોક સંજ્ઞા જ આ જીવની જિંદગીનો ધ્રુવ કાંટો રહ્યો છે. હવે જીવ સમજે, ઓગ દ્રષ્ટિમાંથી એની યોગ દ્રષ્ટિ થાય, એટલે કે દ્રષ્ટિ ખુલી અને જીવ સમ્યક દર્શન યથાર્થ શ્રદ્ધાન પામે અને આગળ જતા પૂર્ણ જ્ઞાન પામી સહજ આત્મ સ્વરૂપ બને. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.